નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર મોડાસા અરવલ્લીમાં આવેલું છે. આ મંદિર નવસો વર્ષ પુરાણું છે. અહીંના અનેક પ્રમાણના કિસ્સાઓ આવેલા છે. આ મંદિરનો વહીવટ અત્યારે શ્રી ચોર્યાસી બ્રાહ્મણ સમાજ કરે છે મોડાસા. જે મોડાસામાં વસેલા બ્રાહ્મણો છે એ જ ચોર્યાસીમાં આવે છે. આ મંદિર નવસો વર્ષ જૂનું છે. બીજા નંબરમાં કે આ મંદિરનું જે મુખ છે એ પૂર્વ પશ્ચિમાભિમુખ છે. આપણે પોતે પૂર્વાભિમુખ ઊભા રહીને આપણે તેના દર્શન કરીએ છીએ. શિવલિંગનું જલાધારી છે, ઉત્તરાભિમુખ છે. આનો જે બાંધણી કરવામાં આવેલી છે, જે વારાણસી અંદર કાશીની અંદર બનાવેલ છે મંદિર, હું કાશી વિશ્વનાથ મહાદેવનું એ પ્રમાણે જ બનાવવામાં આવેલ છે. ત્યાં જેમ મણિકર્ણિકાનો ઘાટ છે પાછળે પૂર્વેમાં, ઉત્તરે ત્યાં ગંગા વહે છે, એ રીતે આપણે અહીંયા માજુમ નદીનું વહે વહેણ જાય છે. બીજા નંબરમાં કે અહીંયા એક શ્વેત વસ્ત્રધારી ગમે ત્યારે એક દિવ્યાત્મા ગમે ત્યારે ગમે ત્યારે જોવા મળે છે. હમ એ રાત્રિના સમય આવે છે. અત્યાર સુધી કોઈને કોઈ નુકસાન કરેલ નથી, પણ એ શ્વેત વસ્ત્રધારી ઘોડસવારી ઘોડે સવાર હોય છે. એ ગમે ત્યારે અહીંયા ફરતા હોય છે. બાકી દાદાની સેવા અમુક ટાઈમે જ્યારે પૂનમનો દિવસ હોય કે અમાવસનો દિવસ હોય ત્યારે કોણ આવીને રાતના પણ કરી જાય છે એ કોઈ ખબર પડતી નથી, જ્યારે દરવાજા બંધ હોય છે. બીજા નંબરમાં કે અહીંયા અનેક મંદિરમાં શ્રાવણ મહિના સિવાય શિવરાત્રિના પ્રસંગો ઉજવવામાં આવે છે. એ સિવાય મહારુદ્ર લઘુરુદ્ર કરવામાં આવે છે. શ્રાવણ મહિનામાં સાંજે આરતીનો સમય આરતી હોય છે ત્યારે સોમવારે તેમજ પ્રસંગોપાત દિવસો લઈ ને શણગાર કરવામાં આવે છે ફૂલોનો. પહેલાં હિંડોળા ભરવામાં આવતા હતા, અત્યારે પણ હિંડોળા ભરવામાં આવે છે. આ મંદિરનો બે વાર જીર્ણોદ્ધાર થઈ ગયેલ છે. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
મારું નામ ભોઈ શ્રદ્ધા છે. હું આજે પ્રથમ સોમવારે, શ્રાવણ માસના પ્રથમ સોમવારે આજે વ્રત કરું છું. પહેલાં ચાર વર્ષ કર્યું, પણ મારા એક્ઝામના લીધે હું ના કરી શકી બે વર્ષ, એટલે આ વર્ષ મેં ચાલુ કર્યું સોળ સોમવારનું વ્રત ને મને બહુ આનંદ મળે છે. ને મારી કોઈ પણ મુશ્કેલી આવે એટલે મારે શિવજી મારા સામે, શિવજી મારું કામ પૂરું કરે છે, એટલે હું એમનું વ્રત કરીને એમની ભક્ત કાયમ માટે બની રહી. ને આ વ્રત કરવાથી મને બહુ આનંદ થાય છે અને બધા ભક્તજનો આમની ખૂબ પૂજા કરે છે.
બોલો.
ડૉક્ટર પ્રદીપ કુમાર શર્મા. હું વર્ષોથી અહીંયા આગળ આવું છું અને નવસો વર્ષ પુરાણું મહાદેવ મંદિર છે અને બહુ મોટી આસ્થા છે આના ઉપર, અને જે પણ અહીંયા શ્રદ્ધાથી આવે છે એનું કામ પરિપૂર્ણ થઈ જાય છે. એટલે આ બહુ ચમત્કારિક મહાદેવ છે. અને હા,
તમારો કોઈ એકાદો વિશેષ અનુભવ હોય મંદિર વિશે? વિશેષ અનુભવ તમારો કોઈ મંદિર?
મારું નામ પ્રદીપ કુમાર, ડૉક્ટર પ્રદીપ કુમાર ગિરીશ કુમાર શર્મા.